તો ઉત્તર ભારતના પ્રખ્યાત ગાયક કન્હૈયા મિત્તલે હવે યુ ટર્ન લઈ લીધો છે અને કોંગ્રેસમાં જોડાવાનો ઇનકાર કર્યો છે. ઉલ્લેખનીય છે કે માત્ર એક જ દિવસ પહેલા તેણે કોંગ્રેસમાં સામેલ થવાની ઈચ્છા જાહેર કરી હતી, પરંતુ હાલ તેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કરતા કહ્યું છે કે તેઓ સનાતની લોકોની વાત સાંભળશે અને સનાતની લોકોને જ પસંદ કરશે.
વિધાનસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે તેમ તેમ ઉલટફેર જોવા મળી રહ્યા છે. ટિકિટની યોગ્ય ફાળવણી ન થતાં ધારાસભ્ય નારાજ ચાલી રહ્યા છે. કોઈકે પક્ષ પલટો કરી લીધો છે તો કોઈ પક્ષ પલટો કરવાની તૈયારી દર્શાવી રહ્યા છે. ત્યારે હરિયાણામાં ચૂંટણી પહેલા પ્રખ્યાત સિંગર કનૈયા મિત્તલની કોંગ્રેસમાં જોડાવાની તમામ અટકળો પર પૂર્ણવિરામ લાગ્યું છે. એટલે કે જો રામ કો લાયે હૈ ગીત ગાઈને ખ્યાતિ મેળવનાર ભજન ગાયક કનૈયા મિત્તલે હવે યુ ટર્ન લઈ કોંગ્રેસમાં જોડાવાનો ઇનકાર કરી દીધો છે. આ અંગે મિત્તલે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર એક વિડીયો શેર કરતા તેના ચાહકોની માફી માંગી હતી.
जय श्री राम। पिछले 2 दिनों से मुझे ये एहसास हुआ कि मेरे सभी सनातनी भाई बहन और ख़ासकर भाजपा का शीर्ष नेतृत्व मुझे इतना प्यार करता है और इतनी चिंता करता है। 2 दिनों से मैं देख रहा हूँ कि आप सब परेशान हैं, मैं उसके लिए क्षमा चाहता हूँ। और जो मेरे मन की बात मैंने कही थी कि मैं कांग्रेस ज्वाइन करने वाला हूँ, उसे वापस लेता हूँ, क्योंकि मैं नहीं चाहता कि किसी भी सनातनी का भरोसा टूटे। आज मैं टूटूंगा तो पता नहीं कितने और टूटेंगे। तो हम सब मिलकर राम के थे, राम के हैं, राम के रहें। और पुनः आप सबसे क्षमा प्रार्थी हूँ।
વાસ્તવમાં એવી ચર્ચાઓ હતી કે કન્હૈયા મિત્તલ આગામી હરિયાણા ચૂંટણી માટે પંચકુલા સીટથી ભાજપની ટિકિટ પર ચૂંટણી લડવા માંગતા હતા, પરંતુ ભાજપે ફરીથી આ બેઠક પર જૂના નેતા જ્ઞાનચંદને મેદાનમાં ઉતારતા તેઓ નારાજ થયા હતા. આ પછી મિત્તલે કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય લીધો હતો. સાથે જ તેમણે બજરંગ પુનિયા અને વિનેશ ફોગાટના કોંગ્રેસમાં જોડાવા પર પણ ખુશી વ્યક્ત કરી હતી.
देखिए, हमारे मन में चल रहा है कि हमें कांग्रेस ज्वाइन करनी चाहिए। आने वाले समय में आपको पता लगेगा कि ज्वाइन करी है कि नहीं करी।
दूसरा सवाल कि कांग्रेस ज्वाइन करने के बाद कारण क्या है? अब कांग्रेस के लिए कोई गीत गा पाएंगे?
नहीं, देखिए, जैसे हर आम आदमी का, नागरिक का हक है कि वो कहीं पर भी जाकर बात कर सकता है। तो मेन कारण यही है कि हम लोग जहाँ भी भजन करने जाते हैं वहाँ ये परसेप्शन बन जाता है कि भाई भाजपा का प्रचार करने आए हैं या कुछ आए हैं, तो उसमें जो कांग्रेस से जुड़ा आदमी है वो अपने घर पे ही रह जाता है, वो भजन सुनने नहीं आ पाता। तो एक ऐसा परसेप्शन तैयार हो कि हर वर्ग का, हर दल का आदमी भजन सुनने आ सकता है।
સિંગર કનૈયા મિત્તલ ઉત્તર પ્રદેશ અને હરિયાણા સહિત ઉત્તર ભારતના અનેક રાજ્યમાં પ્રખ્યાત છે. તેઓ અગાઉ અનેક વખત પીએમ મોદી અને સીએમ યોગીના વખાણ કરી ચૂક્યા છે, પરંતુ પંચકુલા બેઠકથી ટિકિટ ન મળતા તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી, પરંતુ હવે તેઓ ફરી એકવાર ભાજપ સામે છે. ઉલ્લેખનીય છે કે હરિયાણાની તમામ 90 સીટો માટે એક જ તબક્કામાં મતદાન થશે, જ્યારે મતગણતરી એટલે કે પરિણામ 8મી ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવશે. Bureau report, GSTV.